એને અગ્નિદાહ દેવાની તૈયારી કરે ને હરિચંદ્ર મહારાજે પડકાર કર્યો. તારામતી ઓળખી ગયા અવાજ ઉપરથી, પગલા ઉપરથી. આ એક સતી નારી પોતાના પતિને પગલા ઉપરથી ઓળખી જાય, એની રેણી ઉપરથી ખબર પડી જાય, એની કહેણી ઉપરથી, એના હલનચલન ઉપરથી આ દેશની નારી પોતાના પતિના પુરુષના ભીતરની માલપા શું વિચાર હાલે છે, અરે કઈ નાડી હાલે છે એ પણ કહી શકે. ઈંડા પિંડા અને સૂક્ષ્મ, આ મારા ધણીના ઉદરની માલપા આ સૂક્ષ્મના નાડી હાલે છે એમ સતી તોરલ જાડેજાને કહી દીધું હતું. કુંભાએ નીલમને કહ્યું કે કુંભા, તારી અત્યારે સૂક્ષ્મના નાડી ચાલે અને સૂક્ષ્મના નાડી હાલતી હોય ને તેથી કુંભા રાજકાજમાં ન બેહાય, હાલ્યો એક તારો હાથમાં લઈને હરિભજન કરો. આ નીલમ બતાવે. આ સતી નારી, આ દેશની નારી પોતાના પતિના પગલા તો શું, પણ એની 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 નાડી કઈ હાલે છે એ પણ કહી શકે. પણ જો એ સતીના પગલા હાલે તો, પોતાના સત્યને ઓળખી જાય તો. હા, એટલે જ હરિચંદ્ર અને તારામતી, પ્રહલાદ અને રત્નાવલી એના નામ છે. સીતા અને રામ, શિવ અને પાર્વતી, કૃષ્ણ અને રૂક્ષ્મણી ઓળખી જાય. અમથા ભલે બે માણા બાંધતા હોય ને પછી એમ કે હું ઓળખું, ના રે ના, નથી ઓળખતા. ઓળખ્યા તો હું તમને ઓળખું, હું ઓળખું એમ નથી કહેતા. જ્યારે હું આને ઓળખું પછી વરસ કાઢ્યા, હારે 35 કાઢ્યા, હું આને ઓળખું છું. તમને ન ખબર હોય બાપુ, આ તો ઘણા બળાપો કાઢે, આને ન હોય. આ મારા બાપે ક્યાં અહીંયા દીધી, આ કપાતરને હોય. નથી ઓળખતા. 60-60 વર્ષ જાય તો નથી ઓળખતા. અને ઓળખી જાય, પલમાં ઓળખી જાય, એક મિનિટમાં ઓળખી જાય કે ના. એવી સતી નારીને ગણિકારે એ રંગે રૂપે એક સે રે.
એવી સતી નારીને ગુણકાવે રંગે રૂપે એક છે હોજી.
એવા સતી નારીને ગણિકારે એ રંગે રૂપે એક છે.
સતી નારીને ગુણિકા રે રંગે રૂપે એક છે હોજી. સતી નારી સેવા થકી ઓળખાય રે, તારી આત્માને ઓળખ્યા વિના રે એ લખ ચોરાસી નહીં તો મટે હોજી. એ તારી ભ્રમણાને વાગ્યા વિના રે એ ભવના ફેરા નહીં રે મટે હોજી.
જે પોતાના સત્યને ઓળખી જાય. હરિચંદ્ર મહારાજને તારામતી ઓળખી ગયા છે. પછી તો કહે છે કે ભગવાન પ્રસન્ન થાય છે ને રોહિતને અને સજીવન કરે. હરિચંદ્ર મહારાજને કહે છે, માગો હરિચંદ્ર રાજા, શું આપો? બોલે, પ્રભુ આપો, મારી અયોધ્યામાં પધારો. આવી કસોટી હવે કોઈ દિવસ કોઈની ન કરતા, કારણ કે માનવી સત્યને હારી જાય. આગળ જતા તમારા ઉપર કોઈને ભરોસો નહીં રહે. અયોધ્યામાં આવ્યા પછી વિશ્વામિત્ર બાપજી, વશિષ્ઠ બાપજી બધા સંતોની હાજરીમાં રૂપાના સિંહાસન ઉપર ભગવાનને બેસાડ્યા છે. હરિચંદ્ર મહારાજ અને તારામતીએ ભગવાનની પૂજા કરી. અશ્વને દોરીને અલખના દરબારે લાવ્યા અને એ વખતે ચરણ પખાળી ચરણામૃત લીધા. મેઘ ધારવો કહે છે આ ભજનની માલપા કે બીજો બીજો આ જગન રસિયો હરિચંદ્ર રેવતને દોરીને લાયા ધણીના દરબાર.
હે રેવતને દોરીને લાયા ધણીને દરબાર.
કોણ રાય તે દી પંડિત હતા ને કોણ હતા કોટવાળ એના?
કોણ હતા કોટવાળ?
કોણ લાવે ગુરુની પૂજા, કોણ લાવે થાળ?
કોણ લાવે ગુરુની પૂજા, કોણ લાવે થાળ?
કોણ લાવે ગુરુની પૂજા, કોણ લાવે થાળ?
એ કોણ લાવે ગુરુની પૂજા, કોણ લાવે થાળ?
રૂપા કેરા કળશ થાચા, રૂપા કેરા
પાટ ધણીના, રૂપા કેરા પાટ.
રૂપાના સિંહાસન બેઠા મારા નકલંગરા.
રૂપાના સિંહાસન બેઠા મારા નકલંગના.
રૂપાના સિંહાસન બેઠા મારા નકલંગરા.
રૂપાના સિંહાસન બેઠા મારા નકલંગના.
ચોરંગીનાથ તે પંડિત હતા, ગરુડજી કોટવાળ.
ગરુડજી કોટવાળ.
હરિચંદ લાવે ગુરુની પૂજા, તારામતી લાવે
હરિચંદ્ર લાવે ગુરુની પૂજા, તારામતી લાવે
વેધ્યો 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 રેવતને જો ધણીને દરબાર.
મારા સાહેબને દરબાર.
સાત રે કરોડમાં કોળી પાહોળ વેચાય.
સાત રે કરોડમાં કોળી પાહોડ વહેંચાય.
સાત રે કરોડમાં કોળી પાહોળ વેચાય.
સાત રે કરોડમાં કોળી પાહોડ વહેંચાય.
તો હરિચંદ્ર મહારાજના વખતમાં ચોરંગીનાથ ગાદી ઉપર હતા, ગરુડજી કોટવાળ હતા. અશ્વને દોરીને અલખના દરબારે લાવ્યા, અશ્વને વધેરો એમ કહે છે. પણ આનો અર્થ સંતો અને મહાત્માઓ બતાવે કે ગરુડજી એટલે ગરુડ જેવી ગતિ મળે, આપણને વેગ મળે. ગુણ આવ્યા પછી આપણને વેગ મળે, આપણને આગળ વધવાનો આપણને માર્ગ ખૂજે, પાંખો આવે. શાસ્ત્રોના વચન અને સંતોના વચન આપણને પાંખ આપે છે, આપણને આંખ આપે છે, આપણને દ્રષ્ટિ આપે. દ્રષ્ટિ આપ્યા પછી ઉડાન કરાવે છે. હનુમાનજી મહારાજ ઉડ્યા ભક્તિની તલાશ કરવા માટે. સુંદરકાંડમાં બતાવે છે, રામાયણમાં. જાનકીજીની તલાશ કરવા નથી ગયા હનુમાનજી મહારાજ, ભક્તિની તલાશ કરવા. અને ભક્તિ લંકામાં જ છે. આ શરીર લંકા છે અને આ શરીરની માલપા ભગવાન રામ એ બ્રહ્મ છે, જાનકી ભક્તિ છે, લક્ષ્મણજી વૈરાગ્ય છે. અને હનુમાનજી જેવો સંત જ્યારે આપણને જગાડે ત્યારે ભીતરમાં રહેલી ભક્તિ જાગૃત થઈ જાય. આમ તાત્વિક અર્થે થાય, ભક્તિ ભીતરમાં પડી, ઉડાન કરવી પડે, ગતિ હોવી જોઈએ, ઉડતા આવડવું જોઈએ.
ઉડાડે સદગુરુ, સંત અને મહાપુરુષો મને તમને પાંખો આપે, બતાવે છે. રામાયણ ગીતા મારી અંતરની આંખો, મારા હરિએ દીધી છે મને ઉડવાની પાંખ. આ આપણા શાસ્ત્રોના વચન અનુસાર કહું છું, મારું નથી કહેતો. મને જેવું હુજે એવું કહું છું. પાંખો મળે આપણને, ગતિ મળે. મને ગતિ મળી, મને પાંખ મળી. આજ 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 ક્યાં હતો ને હું ક્યાં બેહારી દીધો, મને ગતિ મળી. સદગુરુની કૃપાએ સદગુરુએ પાંખ આપી, ઉડાન આપી, આંખ આપી. આંખ તો હતી પણ ઉડાન નહોતી. સદગુરુ ઉડાડે આપણને, ગતિ મળે, વેગ મળે, સ્પીડ વધે આપણી. જેમ લીવર આપો અને ગાડી ભાગે, એમ જેમ ભજન કરો ને જેમ સ્મરણ કરો એમ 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 ગાડી ઉપડે. એક્સપ્રેસ હાઈવે ઉપર જાવ તો ત્યાં નિયમ છે કે 60ની સ્પીડ વાળાને આણપા હાંકવી, 100ની સ્પીડ વાળાને આણપા હાંકવી, પછી ઓલપા જવાય નહીં, ઉડી જાય. એ આપણી સ્પીડ હોય એ પ્રમાણે હાલ્યું જવાનું. વધારવી હોય તો લીટો વટવો પડે. હા, ઉડાન કરો, ઉડો. હનુમાનજી મહારાજ ઉડ્યા ભક્તિ. હા, પણ ઉડ્યા તો વિઘન કેટલા આવ્યા ખબર ને? જેમ ઉડાન કરશો એમ પડસાયા પકડશે. હનુમાનજી મહારાજ આકાશમાં ઉડ્યા તો ઉપરવાળાએ વિઘન નાખ્યા, હેઠે વાળાએ વિઘન નાખ્યા, બધાએ હનુમાનજી મહારાજ ઉપર પડસાયા કાદવ ઉડાડ્યો અને પડસાયા પકડે નહીં. એક સમુદ્રની અંદર રહેનારો જળચર જીવ આકાશમાં હનુમાનજી મહારાજ ઉડ્યા એનું ચિત્ર આમ પડસાયો પડસાયાને પકડ્યો. પડસાયો કેવો હોય? કાળો હોય. અને ઈર્ષ્યાળુ માણા હોય એ હંમેશા કાળું જ પકડે, પડસાયા જ પકડે, બાકી એના હાથમાં બીજું કાંઈ ન આવે. હવે હનુમાનજી જેવાના પડસાયા પકડ્યા હોય તો આપણા પકડે એમાં હું વાંધો છે? તમે જેમ ઉડાન કરશો એમ પડસાયા પકડશે. પણ લક્ષ્ય આપણું હોવું જોઈએ જાનકીને મળવાનું, બીજું કાંઈ આપણું લક્ષ્ય હોવું ન જોઈએ. આપણું લક્ષ્ય એક જ હોવું જોઈએ, ભક્તિને મળવું છે બસ.
એટલા માટે ગરુડજીને કોટવાળ બનાવ્યો, ગતિ આપી. 7 કરોડ જીવાત્મા તર્યા એટલે 7 ભૂમિકા છે આપણી, આપણા શાસ્ત્રોમાં બતાવે. અને લગ્ન થતા હોય ને તો એમાં વરકન્યાને ખબર હોય, સપ્તપદી લેવરાવે, 7 પગલા, 7 પ્રતિજ્ઞા અપાવે. પહેલા પગલે પ્રતિજ્ઞા, બીજા પગલે પ્રતિજ્ઞા, એવી 7 પ્રતિજ્ઞા. હા, આપણી દેહાંતની ભાષામાં કે હતપતિના હાથ, ગામડાની ભાષામાં કે એ 7 ભૂમિકા છે. એટલે 7 કરોડ તર્યા. બહુ ગહન વસ્તુ છે રામદેવજી મહારાજના જે નિજાર પંથના પાઠની જે કથાનો મૂળ જે બંધારણ છે, મૂળ જે પાયો છે. આપણે જે પાયા મજબૂત કરી, કથા ચાલુ નથી થઈ હજી તો. પાયો મજબૂત થઈ જાય પછી આની ઉપર દિવાલ ચણવાની, અને પછી એ દિવાલ ચણીને પછી સ્લેબ ભરવાનો, અને પછી એનું ઓપનિંગ કરવાનું, ત્યાં કથા પૂરી થાય. બોલી રિબિન કાપવાની, મકાન તૈયાર થઈ જાય, રંગ રિપેર થઈ જાય, પછી આ તો હજી આપણે અને પાયામાં જ છે જે છે. એટલે બીજો પાયો છે પુરુષાર્થનો. અશ્વને દોરીને લાવ્યા છે એટલે કામ, કામના. પ્રથમ તમારે ધર્મમાં ભરવું હોય તો હરભુજી કામના બીજને બાળો, પહેલી વાત આપી. એટલે અશ્વ એટલે કામ થાય. રેવત રામદેવજી મહારાજ ઘોડીલા ઉપર બેઠા છે ને એ મને તમને બતાવે છે કે તારા મનરૂપી ઘોડા ઉપર મને બેહારી દે, એટલે કહે છે. કારણ કે ઘોડા, આ તમને બધાને ખબર, લીલો લીલો ઘોડીલો છે, લીલા કલરનો. હે ભાઈ, તમે બધા લીલા કલરનો ઘોડો રાખો, ઘોડીલો લીલા કલરનો છે. હા, બતાવો છો. રામદેવજી મહારાજ ઘોડીલા ઉપર બેઠા એનો અર્થ શું થાય? કોઈને આવડત કયો? લીલો કલર શું કામ? એ ઘોડીલા ઉપર બેઠા.
પાંચ તત્વમાં કયા તત્વ ઉપર બેઠા છે રામદેવજી મહારાજ? લીલા રંગના તત્વ ઉપર બેઠા. લીલું રંગ કોનો છે બતાવો? હા, લીલો રંગ કોનો છે? લીલા તે રંગની ચુંદલડી માં ઝાંઝર નો ઝણકાર.
લીલા તે રંગની ચુંદલડીમાં ઝાંઝરનો ઝણકાર.
લીલા તે રંગની ચુંદલડી માં ઝાંઝર નો ઝણકાર.
લીલા તે રંગની ચુંદલડીમાં ઝાંઝરનો ઝણકાર.
લીલો રંગ કોનો? લીલા રંગનું તો બહુ મહાત્મ છે, બતાવે છે. હે ઝીણા મોર બોલે છે લીલી, ઝીણા મોર બોલે છે લીલી ના ઘેરમાં. લીલો રંગ. રામદેવજી મહારાજ ઘોડા ઉપર બેઠા છે એનો અર્થ શું થાય? આગળ હું કથામાં ઘોડીલાની કથા આવશે ત્યારે હું કહીશ, અત્યારે તો પછી પાછો બીજે વયો જાય છે. તો અશ્વને દોરીને લાવે. અશ્વ એટલે કામ થાય, કામના જેની રહી જાય એ અલખના અંજવાળે ન બેહી શકે. પહેલું પગથિયું. કોઈ પણ જાતની સૂક્ષ્મ વાસના, એક જરાક વાસના, જરાક કાળાશ રહી જાય તો અલખના અંજવાળે બેહવાનો અધિકાર નથી. ઉજ્જવળ થઈ જાય, નિર્મળ બની જાય, નમ્રતા જેનામાં પેદા થઈ જાય, નિર્મળતા જેનામાં આવી જાય. ક્યાંય પણ સૂક્ષ્મમાં સૂક્ષ્મ વાસના જો રહી જાય, એટલે જ કહે છે કામના બીજને બાળો, મારો નહીં. કામ મરતો નથી, બાળવાનું કીધું છે. ભગવાન શિવે કામને બાળ્યો, માર્યો નથી. અને તમને બધાને ખબર છે, તમે ખેડૂ માણસ છો, કે જે બીજ હોય ને, જે બીજ, એ બીજની ઉપર જે મોઢું હોય, મુખ હોય, એ મુખ ભૂંજાઈ જાય, એ મોઢું તૂટી જાય. એ મુખ તૂટી ગયા પછી દાણો કોઈ દી ન ઉગે. ઉગે? ભૂંજાઈ ગયા પછી. તમે ઝાડના દાણાને શેકી નાખો, ભૂંજી નાખો, પછી વાવવા જાઓ, ઉગે? હે ભાઈ, ભલે આખો દાણો હોય પણ ભૂંજાઈ ગયેલો દાણો કોઈ દી ઉગે નહીં. એમ કામના બીજને ભૂંજવવાનો છે, એને બાળવાનો છે, એને વશ કરવાનો, એને અંકુશ, એની લગામ.
મનના ઘોડાને ભગવાન કૃષ્ણે અર્જુનનો રથ હાંક્યો હતો, એનો તાત્વિક અર્થ એ થાય, પાંચ ઘોડાવાળો એટલે પાંચ ઇન્દ્રિયો, એ પાંચ ઇન્દ્રિયો વાળી જે લગામ છે એ લગામ ભગવાન કૃષ્ણને આપી દીધી કે લે તું આ મારા રથને, મારા ઘોડાને તું હાંસે. આનો અર્થ એ થાય, વાસના રહી જાય, કામના રહી જાય. વાસના એટલે મમતા પણ થાય. મોટા લીલિયામાં થયા કાજી મામદ છે એ લખે છે, એવી મમતા એ મરે નહીં એનું માર શું કરવું, એવી મમતા મરે નહીં એનું માર
શું કરવું?
ગુરુ મારા પકડો બાય ચિતને, એ જ ચિતને ચડાયું સંતો ભાઈ ચાકડે. ગુરુ મારા
પકડો ને ભાઈ ચીતને, એ જ ચીતને ચડાયો સંતો ભાઈ ચાકડે.
લૂંટી લીધો સઘળો સંસાર મમતા, એ જ મમતા મરે નહીં એનું માર શું કરવું?
લૂંટી લીધો સઘળો આ સંસાર મમતા, એ જ મમતા મરે નહીં એનું માર શું કરવું?
એ જ મમતા મરે નહીં એનું માર શું કરવું?
એ જ મમતા મરે નહીં એનું માર શું કરવું?